ભાવનગર પોલીસે બાતમીના આધારે દેશી ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલ સાથે ભાવનગર પોલીસે એક ઈસમને ઝડપી પાડ્યો છે અને જેલના સળિયા પાછળ ઢકેલી આગળની તપાસ શરૂ કરી છે. ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસોએ ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ એજાજ ખાન પઠાણને બાતમી મળી હતી કે અવિનાશ પ્રવીણભાઈ બુધેલિયા, જે રહેમતનગર અને ભરતનગર ભાવનગરવાળા વિસ્તારમાં રહે છે અને ભારતીય બનાવટનો પર પ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો સરેઆમ ખુલ્લેઆમ ભરીને ભાવનગર નારી ચોકડી પુલ નીચે ઊભો છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરતા ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની "For sale in Maharashtra state only" લખેલ કંપની સીલ પેક નાની મોટી બોટલો મળી. તેમાંથી વિરુદ્ધ ભાવનગર વરતેજ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની તપાસ શરૂ કરી છે અને આરોપીને ઝડપી પાડી જેલના સળિયા પાછળ ઢકેલી આગળની તપાસ શરૂ કરવામાં આવી છે. Reporter Firoz Malek, ABC news, Bhavnagar.